સુરત શહેરના ડુમસ, ખજોદ, ભીમપોર, આભવા, દીપલી અને સુલતાનાબાદ વિસ્તારમાં ગેરકાયદે ઝીંગા તળાવો મામલે મોટો વિવાદ ફરીથી ગરમાયો છે. આ ઝીંગા તળાવોના કારણે શહેર ઉપર ખાડી પૂરનું જોખમ તોળાઈ રહ્યું હોવાનું દીપક ઇજારદારે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું છે. સુરતની ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળીને સરકાર દ્વારા ખેતી માટે ફાળવવામાં આવેલી 839 એકર જમીન ઉપર એક પટેલ પરિવાર દ્વારા ઝીંગા તળાવો શરૂ કરી દેવાયા હતા. આસપાસના હળપતિ અને હરિજન સમુદાયો પાસેથી પાણીના ભાવે તેમણે જમીનો લઈ લીધી હતી અને ઝીંગા તળાવોનો વેપાર શરૂ કર્યો હતો. ઝીંગા ખેતીના નામે સરકારી જમીન કબજે કરીને તળાવો ઊભા કરાયા છે, જેમાં શંકાસ્પદ રીતે રાજકારણીઓનો સપોર્ટ હોવાનું પણ કહેવાય છે. ખજોદથી દરિયા સુધી બનાવાયેલા તળાવોથી દરિયાની પ્રાકૃતિક વહેંચણ રૂકી ગઈ છે, જેના કારણે ઉકાઈ ડેમથી છોડવામાં આવતું પાણી સીધું વસાહતોમાં ઘૂસવાનું જોખમ છે, જેના કારણે શહેરમાં ખાડીપુરની સાથે એરપોર્ટ સહિતના વિસ્તારો ડૂબી જવાના જોખમમાં છે. તળાવો બનાવવા માટે જે જમીન ખેતી મંડળી માટે ફાળવવામાં આવી હતી તેને હેતુફેર કરીને હળપતિ અને હરિજન સમુદાયના નામે ખરીદીને ખાનગી તળાવો ઊભા કરાયા છે. પ્રાપ્ત વિગતો મુજબ 875.39 એકરની ફાળવણી સામે હાલ 1200 એકર ઉપર કબજો કરવામાં આવ્યો છે. દીપક ઇજારદાર સહિત સ્થાનિકોને ભય છે કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં પૂર જેવી કુદરતી આપત્તિઓથી જાનહાનિ થશે.
જો દૂર કરવામાં નહીં આવશે તે બી તમામ, નહીં કે ખાડીના કે નહીં દરિયામાં અતિક્રમણ કરેલા દરેકે દરેક ઝીંગા તળાવ દૂર નહીં કરવામાં આવે તો એ બધા સરકારી જમીન પર છે પાછા, એટલે સરકારને કોઈ નડે એવું નથી. ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા છે, તે દૂર નહીં કરવામાં આવે તો આ મેં ગણાવેલા ભીમપોર, અબવા, ખજોદ, ગભેણી, દીપલી એ બધા ગામોમાં વરસાદી પૂર આવશે અને એની ઇફેક્ટ સુરત શહેરને પણ પડશે.
કયા રાજકીય નેતાઓનું દબાણ છે?
હવે એમાં બધાનું નામ નહીં હું કરવા, બધાની હાથે દુશ્મની કરાવી જ મારે.
કોણ દૂર નથી થવા દેતું?
આ ભૂતપૂર્વ એમએલએ અહીંયા જે લોકોના મોટા ભાગના તળાવો છે, નામ બીજાના છે અને એ લોકોના છે.
જી,
84 વિસ્તારના ભૂતપૂર્વ એમએલએ મોટા ભાગના 2/3 તળાવો એ લોકોના જ છે.
જો આ તળાવ દૂર નહીં જો આ તળાવ દૂર નહીં થાય,
રાજકીય નેતાઓના આ લોકો ઉપર અસર કોના?
હા, એ નામ નહીં કહેવાય મારાથી, એક વાત તો બોલી ગયો.
જી દીપકભાઈ, જો આ તળાવ દૂર નહીં થાય તો વરસાદનું પાણી ભરાય એવી શક્યતા છે. તમે એસએમસીમાં શું રજૂઆત કરી છે, કોના માટે?
એસએમસીમાં અમે 2000 લોકોની નજીકની તારીખમાં જેટલી ત્વરિતતાથી અમે રેલી લઈ જનાર છે, કલેક્ટરશ્રીને બી રજૂઆત કરનાર છે અને એસએમસી કમિશનરને પણ રજૂઆત કરનાર છે.
હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે? તમે મેયરનું કીધું કે એના મારફતે તમે રજૂઆત કરી છે?
એ લોકો ઓરલ તો કહે છે કે હવે તોડી પાડવા, પણ એ લોકો કંઈ એક્શન લેતા નથી. હવે પછી છે ને વરસાદ આવી જશે પછી બુલડોઝર ચાલવાનું નથી. એક ઝાપટું પડી ગયું તો કીચડ થઈ જવાનું છે.
શું શું નુકસાન સર્જાશે જો પાણી ભરાઈ જશે?
એક તો પાણી ભરાઈ જાય તો વસ્તુ શું થાય કે પહેલા તો આ લોકોએ જે અતિક્રમણ કર્યો છે ને, તો તે નવસાધ્ય કરવા માટે ખારપાટની જમીનને ખેતી લાયક બનાવવાની હોય, તેને લીધે આ લોકો છે ને દરિયાનું પાણી અંદર લાવે છે, તે ભરે છે અંદર એટલે જમીન વધારે ખારી થતી જાય છે. તો પછી ખેતી કેવી રીતે થઈ શકવાની? ખેતી નહીં થઈ શકતે તો એ લોકોને પાછી જમીન સરકાર આપશે કેવી રીતે? સુપ્રીમ કોર્ટ સળગતો પ્રશ્ન છે. કોઈ પ્લાન નથી. ભીમપોર સામુદાયિક મંડળીના પ્રમુખ અને મંત્રી મહેશભાઈ છોટુભાઈ અને નરેનભાઈ પ્રભુભાઈ પટેલ પાસે કે આ જમીન કઈ રીતે પાછી મેળવવી, કોઈ પ્લાન નથી. એ લોકોને જમીનનું કઈ નોલેજ જ નથી. તે સંજોગોમાં આ બધું એને લીધે આ ઝીંગા તળાવ રીતે ગેરકાયદેસર રીતે બાંધીને એક તો ગામ દેવાદાર થઈ ગયું છે, તે પાછા એ લોકો પોતે ઉપસાવે છે ઝીંગા તળાવ માટે. તો તે સંજોગોમાં આ તો હવે શહેરના માટે અને આ ગામડાઓ બધા વરસાદી પૂરના લીધે ડૂબી જવાનો સંભવ છે, તો લોકોની જાનમાલની સલામતીનો પ્રશ્ન ઊભો થયો છે. તો એના માટે એસએમસીએ તાકીદે પગલાં ભરવા જોઈએ.